તીઘરા બંગલામાં IPL ક્રિકેટ મેચ સહીતની રમતો પર ઓનલાઈન સટ્ટો રમાડતા 10 ઝડપાયા. એક કોમ્પ્યુટર, બે લેપટોપ, 24 મોબાઈલ ફોન, 27 ATM કાર્ડ સહિત 2,94,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. દુબઈનો મહાદેવ ઓનલાઈન બુકીનો સંચાલક સહિત પાંચને જાહેર કરાયા વોન્ટેડ. પારડીના ટીગરા ગામે એક બંગલો ભાડે રાખી IPL ક્રિકેટ મેચ પર તેમજ ડ્રેગન ટાઈગર કસીનો અને તીન પત્તીનો ઓનલાઈન સટ્ટો રમાડતા 10 જેટલા સટોડિયાને એલસીબી અને પારડી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે રેડ કરી તેમની પાસેથી સટ્ટો રમાડવા માટે વપરાયેલ સાધનોમાં એક કોમ્પ્યુટર, બે લેપટોપ, 24 નંગ મોબાઈલ ફોન, 27 ATM કાર્ડ સહિત 2,94,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે મહાદેવ ઓનલાઈન બુકીનો દુબઈનો સંચાલક સહિત પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે મોટા શહેરમાં જોવા મળતા ઓનલાઈન જુગાર સટ્ટાનું દૂષણ હવે ગામડાઓ સુધી પહોંચી ચૂક્યું છે કે પછી શહેરમાં પોલીસની ભીસ વધતા સટોડિયાબાજો હવે નાના ગામડાઓ તરફ નજર દોડાવી છે. આવી જ એક ઘટના પારડી તાલુકાના એક નાનકડા એવા ટીગરા ગામમાં નોંધાવવામાં પામી છે. પારડી તાલુકાના ટીગરા ગામે ફોર્ચ્યુન નેસ બંગલા નંબર 18 ભાડે રાખી પ્રશાંત સેવક નામનો ઈસમ તેના માણસો સાથે ઓનલાઈન IPL ક્રિકેટ મેચ તેમજ ડ્રેગન ટાઈગર કસીનો અને તીન પત્તી વગેરે રમતો પર ગ્રાહકોને મોબાઈલ પર ઓનલાઈન સટ્ટા બેટિંગનો જુગાર રમાડતા હોવાની બાતમી મળતા વલસાડ એલસીબી અને પારડી પોલીસની ટીમ શુક્રવારની રાતે 11એક વાગે છાપો માર્યો હતો અને જ્યાં બંગલામાં ઉપરના રૂમમાં બેસી એક કોમ્પ્યુટર, બે લેપટોપ, બેંક એકાઉન્ટ લિંક કરેલા 13 મોબાઈલ ફોન તેમજ અન્ય 11 મોબાઈલ ફોન અને અલગ અલગ બેંકના 27 જેટલા ડેબિટ કાર્ડનો ઉપયોગ કરી ઓનલાઈન સટ્ટો રમાડતા પ્રશાંત ઉર્ફે કચ્છી ડાયાલાલ સેવક, ઉંમર વર્ષ 37, મૂળ લાલબાગ, મુંબઈ, કૃષ્ણાકુમાર કાશીનાથ ઠાકુર, ઉંમર વર્ષ 23, મધુબની, બિહાર, અજીત સંતોષકુમાર ભારતી, ઉંમર વર્ષ 20, રહે ગોંડા, ઉત્તર પ્રદેશ, જય ગોગારી, ઉંમર વર્ષ 35, રહે મહારાષ્ટ્ર, રવિન્દ્ર ગૌતમ, ઉંમર વર્ષ 21, રહે ગોંડા, ઉત્તર પ્રદેશ, વિશાલ કોહલી, ઉંમર વર્ષ 35, રહે બેલાપુર, નવી મુંબઈ, મહારાષ્ટ્ર, વિવેક રમાકાંત, ઉંમર વર્ષ 23, રહે ગાજીપુર, યુપી, પ્રદીપ સ્વામીનાથ પટેલ, ઉંમર વર્ષ 24, રહે લખનઉ, યુપી, શુભમ ઉર્ફે બંટી ગૌતમ, ઉંમર વર્ષ 24, રહે ગોંડા, ઉત્તર પ્રદેશ, સંજય બુનકર, ઉંમર વર્ષ 32, રહે ડુંગરપુર, રાજસ્થાન. આમ 10 લોકોની ધરપકડ કરી સટ્ટાનું મોટું નેટવર્કનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે અને સટ્ટામાં ઉપયોગમાં લીધેલા 2,94,100નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અને આ સટ્ટામાં મહાદેવ ઓનલાઈન બુકીનો સંચાલક વરુણ બાફ રહે દુબઈ તથા રવિ ઉપલ અને સૌરવ ચંદ્રશેખર બંને રહે છત્તીસગઢ, વિનય ભોલા બોસ અને નયન ડાયાલાલ સેવક બંને રહે મુંબઈ, મહારાષ્ટ્ર મળી પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કરી આ કેસની તપાસ પારડી પોલીસે વધુ હાથ ધરી છે.
પારડી ખાતે તીઘરા વિસ્તારમાં એક ફોર્ચ્યુનેસ્ટ બંગલોમાં એક જગ્યાએ આ રીતે IPL cricket સટ્ટો ચાલતો હોવાની એક પાકી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચે 12મી તારીખે મોડી રાતે રેડ કરી હતી અને 13મી તારીખે ગુનો દાખલ કરવામાં આવ્યો છે જુગાર ધારા કલમ 4-5 મુજબનો. ખૂબ મોટી સફળતા ઓનલાઈન IPL cricket મેચો પર જો સટ્ટો રમાય છે એમાં પકડવામાં મળી છે. ટોટલ 12 આરોપીને પકડવામાં આવ્યા છે. આમાં જે મુખ્ય આરોપી છે જે પ્રશાંત સેવક છે, એની સાથે વિનય ભોલા બોસ છે અને એની સાથે આ લોકોની સાથે આ બંનેની સાથે કામ કરવા માટે રાખેલા 10 અન્ય આરોપીઓને પકડીને કુલ 12 આરોપી પકડવામાં આવ્યા છે. આની અંદર ટોટલ જે મુદ્દામાલ પકડાયો છે એની અંદર એક કોમ્પ્યુટર, બે લેપટોપ, 24 મોબાઈલ, 27 જેટલા અલગ અલગ બેંકના ATMના ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અને કેશ 2500 રૂપિયા એમ કુલ મળીને 2,94,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જે આખી મોડસ ઓપરેન્ડીની જો વાત કરવામાં આવે તો પ્રશાંત સેવક નામના જે આરોપી છે મુખ્ય, એ જે મહાદેવ બુકી એપ છે, જે એ મહાદેવ બુકી એપ એ એક એવી એપ્લિકેશન છે જે MD panel એના નામથી એક વેબસાઇટ ચલાવે છે, allpanel.com. એ વેબસાઇટ ઉપર MD panel એના નામથી અલગ અલગ 4 જાતની પેનલો છે, લેઝર, 11x play, gold અને ક્રિક બઝ. આ 4 પેનલો પર અલગ અલગ 500 પ્રકારની રમતો પર જુગાર રમી શકાય છે, ઓનલાઈન સટ્ટો રમી શકાય છે. આ પેનલો જે છે એ પેનલોમાં જે MD panel છે એની પાસેથી પ્રશાંત સેવકે એક આઈડી લીધું હતું જેને માસ્ટર આઈડી કહેવાય છે, અને માસ્ટર આઈડી જેની પાસે હોય એ પોતાની નીચે 2,000થી 3,000 લોકોને સટ્ટો રમાડી શકે છે. અને માસ્ટર આઈડી થ્રુ ઓનલાઈન લોકો ટેલિગ્રામ જે ગ્રુપ છે, ટેલિગ્રામ જે એપ્લિકેશન છે, ટેલિગ્રામ દ્વારા લોકોને યુઝરનેમ અને પાસવર્ડ આપવામાં આવે અને આ યુઝરનેમ પાસવર્ડ આધારે લોકો આ ચારમાંથી કોઈ પણ જે મેઇન પેનલ છે, લેઝર, 11x play, gold અને ક્રિક બઝ, આમાં ચારમાંથી કોઈ પણ એક પેનલમાં જે રમત રમવી હોય રમી શકતા હોય અને કોઈ પણ ગ્રાહક એક પેનલમાંથી બીજી પેનલમાં સ્વિચ ઓવર કરવા માંગતો હોય તો એ પણ એ લોકો એમને ફેસિલિટી આપતા હતા. તમામ ટ્રાન્ઝેક્શન ઓનલાઈન થતા હતા અને ઓનલાઈન જે ટ્રાન્ઝેક્શનો થાય છે એ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનો તાત્કાલિક જે બેંક અકાઉન્ટમાં આવતા હોય પૈસા એને સાયફન ઓફ કરવા માટે આ 10 જેટલા લોકોને રાખવામાં આવ્યા હતા, જે લોકો પોતાના મોબાઈલમાં ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા, લેપટોપમાં ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા તાત્કાલિક એ પૈસા અન્ય અકાઉન્ટોમાં સાયફન ઓફ કરી દેતા હતા. ટોટલ જે અમાઉન્ટ જે પૈસા આ લોકોને મળતા હતા, જે પણ ઇન્કમ આવતી હતી, એમાંથી મુખ્ય જે પૈસા જે ગ્રાહકો પાસેથી આવતા હતા એમાંથી 70% રકમ જે મહાદેવ બુકીને એને મળી જતી હતી અને જે 30% રકમ હતી એ એજન્ટ તરીકે જેની પાસે આ મેઇન એમડી જે એજન્ટ હતો જે એ પ્રશાંત સેવકને મળતી હતી. આ રીતનો આખો એક સેટઅપ કરેલો હતો. એટલે ખૂબ મોટી સફળતા એક વલસાડ ક્રાઇમ બ્રાન્ચને આ ક્રિકેટના સટ્ટાને અને જે ગેમિંગ, ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન સટ્ટાને નાબૂદ કરવામાં મળી છે. ફક્ત 7 જ દિવસના ટૂંકા ગાળામાં આ જે ચાલુ થયું હતું IPL મેચો પર અને અન્ય ગેમો પર જે સટ્ટો રમવાનું, એની પર વોચ રાખીને અને વધુમાં વધુ આરોપી પકડાય એ રીતની વોચ રાખીને રેડ કરીને આરોપીઓને પકડી પાડવામાં આવે છે. પ્રશાંત છે એ ઓરિજિનલી રાજસ્થાનનો રહેવાસી છે, પરંતુ એનું સાસરું વાપીમાં છે. છેલ્લા દોઢેક મહિનાથી એ એના સાસરામાં વાપીમાં એની દીકરીનું સ્કૂલનું એડમિશન કરાવીને આવ્યો છે અને એને ખ્યાલ હતો કે અહીંયા એની હિસ્ટ્રી કે એના વેરઅબાઉટ લોકોને ખ્યાલ નથી, એટલે એણે પોતે એક નિર્જન જે વિસ્તાર છે એ નિર્જન વિસ્તારમાં ફોર્ચ્યુન નેસ્ટ બંગલોમાં બંગલો ભાડે રાખ્યો આજથી 30એક દિવસ પહેલાં. અને બંગલો ભાડે રાખ્યા પછી 10-15 દિવસ એણે આખો ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, બિહારથી આ દસેક છોકરાઓને બોલાવીને આખો સેટઅપ તૈયાર કર્યો અને એણે ઓનલાઈન સટ્ટાનો એક જે કામગીરી હતી એ પોતાના એ જે ભાડે રાખેલા બંગલોમાં ચાલુ કરી હતી. પ્રશાંતનો સગો ભાઈ નયન સેવક એ પણ માસ્ટર માઇન્ડ છે, જે આ પેનલમાં એના પાર્ટનરમાં હતો, એ અત્યારે વોન્ટેડ બતાવેલો છે. અને આ સમગ્ર જે મહાદેવ બુકી એપ જે છે એ એની પાછળ વરુણ બાફના, જે ઓરિજિનલી દુબઈનો રહેવાસી છે, રવિ ઉપલ, સૌરભ ચંદ્રશેખર, આ ત્રણ મુખ્ય માણસો છે જે આ મહાદેવ બુકી એપ ઓનલાઈન આખી આખી એપના ઓનર કહી શકાય કે કરતા હરતા કહી શકાય, જેના થકીથી અલગ અલગ પેનલ્સ, એમડી પેનલ્સ આપીને 500 જેટલા એજન્ટો બનાવીને across the nation, across the world આ લોકો ગેમિંગ ઉપર સટ્ટો રમતા હોય છે.